એ કાયાનો અહંકાર ન કરશો, કાયા કાચો કળશો જો. આજ કાલ દિન પાંચ સાતમાં ધૂળ થઈને ઢળશો જો. વેણુનું ઘર વણસી જાશે, માન કયું તું મારું જો. મૃગતૃષ્ણા સાગરની લેરો, એવું છે તન તારું જો. દહીંએ દૂધે દાડી સિંચે, સુધાયંગ લગાવે જો. જતન કરી બહુ જાળવે કાંઈ, અંતે કામ ન આવે જો. વ્યાધિ દુઃખ કલેવર કહીએ, કલેશ કેરું મૂળ જો. મૂરખ તેમાં શું મોયો છો, મુખમાં પડશે ધૂળ જો. ઝમરા ભમરા ફરે શીશ પર, કરશે ખેંચા તાણી જો. પ્રીતમ પ્રભુનું ભજન કરી લે, જોઈ છે કલ્યાણ જો. એ કાયાનો અહંકાર ન કરશો, કાયા કાચો કળશો જો. આજ કાલ દિન પાંચ સાતમાં ધૂળ થઈને ઢળશો જો.